Jay Shree Krishna મિત્રો, સ્વાગત છે તમારું Krishna In The Kitchenમાં. આજે આપણે બનાવશું રસાવાળું રીંગણા બટેકાનું શાક, એ પણ કુકર વગર. ટિપ્સ એન્ડ ટ્રિક્સ માટે પૂરો વિડીયો જરૂરથી જોવો. સૌપ્રથમ મેં અહીંયા બે મોટી સાઇઝના રીંગણા, ત્રણ મીડિયમ સાઇઝના બટેકા અને એક મોટું ટમેટું લીધું છે. આ બધી વસ્તુને મોટા પીસીસમાં કટ કરી લેવું. રીંગણાના પીસીસને પાણીમાં રાખવા જેથી તે કાળા ના પડે અને બટેકાને 70% જેટલા બાફી લેવા. હવે એક પેનમાં 3 ચમચા તેલ નાખવું. તેલ ગરમ થયા પછી એમાં રાઈ, જીરું, લીમડો, હિંગ, હળદર, તમાલપત્ર, સૂકું લાલ મરચું, લસણ અને આદુની પેસ્ટ નાખી બરાબર મિક્સ કરી લેવું. આ શાકમાં લસણ નાખવું ટોટલી ઓપ્શનલ છે, પણ લસણ સાથે એકદમ ધાબા સ્ટાઇલ ટેસ્ટ આવશે. થોડીવાર મીડિયમ ફ્લેમ પર ચડવા દેવું જેથી લસણનો કાચો સ્વાદ ના આવે. હવે 3 ચમચી ભરેલા શાકનો મસાલો નાખવો. એ ના હોય તો તમે શેકેલો ચણાનો લોટ પણ નાખી શકો છો. હવે જ્યાં સુધી આમાં વ્હાઈટ બબલ્સ ના આવે ત્યાં સુધી મસાલો ચડવા દેવો. પછી એમાં 2 નાની ચમચી લાલ મરચું, 1 નાની ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લીલી મરચીનો પાવડર અને ગરમ મસાલો નાખી મિક્સ કરો. એમાં 1 ગ્લાસ જેટલું પાણી નાખીને મસાલાને પકાવો જેથી મસાલો બળે નહીં. હવે એમાં રીંગણા અને બટેકા નાખી બરાબર મસાલાથી કોટ થાય એમ મિક્સ કરો. હળવા હાથે મિક્સ કરવું જેથી રીંગણા અને બટેકા આખા રહે. આ શાકની એ જ ખૂબી છે કે રીંગણાના પીસીસ આખા રહે. હવે 1.5થી 2 ગ્લાસ પાણી ઉમેરો. કન્સિસ્ટન્સી મેચ કરવા તમે પાણીનું માપ ઓછું કે વધારે કરી શકો છો. રીંગણા એકદમ ચડી જાય પછી ટમેટા એડ કરી ફરીથી 10 મિનિટ માટે ઢાંકી દેવું. ટેસ્ટ બેલેન્સ કરવા થોડું ગોળ પણ ઉમેરી શકો છો. હવે લીંબુ અને ધાણા નાખી દો એટલે આ શાક સર્વ કરવા માટે તૈયાર છે. તમે જોઈ શકો છો, રીંગણા અને બટેકા એકદમ આખા દેખાય છે, જેનાથી શાકનો દેખાવ ખૂબ જ સારો લાગે છે. આવી જ રેસીપી માટે લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સીતારામ બધાને.